જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે જાણીશું નિર્જલા એકાદશી વ્રત અને તેની કથા નિર્જલા વ્રત કથા વગર અધૂરું માનવામાં આવે છે એકાદશીનું નિર્જલા વ્રત વિષ્ણુને પ્રસન્ન કરવા કરવું જોઈએ હિન્દુ કેલેન્ડર મુજબ શુક્લ પક્ષની એકાદશીને નિર્જલા એકાદશી અને ભીમસેની એકાદશી કહેવામાં આવે છે નિર્જલા એકાદશીનું મહત્વ જોઈએ તો જ્યોતિષીઓ અનુસાર એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિવત પૂજા કરવી જોઈએ એવું માનવામાં આવે છે કે નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી તમામ એકાદશીઓનું પુણ્ય પ્રાપ્ત થાય છે આ દિવસે વ્રત કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે વ્રતની કથા સાંભળવા કે વાંચવાથી શુભ ફળ મળે છે નિર્જલા એકાદશી વ્રત કથા પ્રાચીન કાળની વાત છે વેદવ્યાસજી નિર્જલા એકાદશીનું મહત્ત્વ બતાવતા કહેવા લાગ્યા એકાદશીના દિવસે ભોજન ન કરવું દ્વાદશીના દિવસે સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી ત્યારબાદ નિત્યક્રમ સમાપ્ત થયા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવવું પછી પોતે ભોજન કરવું જનન શૌચ અને મરણ શૌચમાં પણ એકાદશીના દિવસે ભોજન ન કરવું આ સાંભળીને ભીમસેન બોલ્યા પરમ પિતામહ મારી વાત સાંભળું રાજા યુધિષ્ઠિર માતા કુંતી દ્રૌપદી અર્જુન નકુલ અને સહદેવ આ બધા એકાદશીના દિવસે ક્યારેય ભોજન નથી કરતા અને મને પણ તેઓ હંમેશા એ જ કહે છે ભીમસેન તમે પણ એકાદશીના દિવસે ભોજન ન કરો પરંતુ એમને હું એટલો જ જવાબ આપું છું કે મારાથી ભૂખ સહન નથી થતી ભીમસેનની વાત સાંભળીને વ્યાસજી બોલ્યા જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હો તો બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું ભીમસેન બોલ્યા પણ પિતામહ હું આપની સામે સાચી વાત કહું છું એકવાર ભોજન કરીને પણ મારાથી વ્રત નથી કરાતું તો પછી ઉપવાસ કરીને હું રહી જ કેવી રીતે શકું મારા ઉદરમાં વૃક્ષ નામનું અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે આથી જ્યારે હું ખૂબ જ વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે આથી હે મહામુનિ હું બહુ બહુ તો વર્ષભરમાં ફક્ત એક જ ઉપવાસ કરી શકું માટે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય એવું કોઈ એક વ્રત મને કહો હું એનું પાલન જરૂર કરીશ વ્યાસજીએ કહ્યું ભીમ જેઠ મહિનામાં સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે એનું યત્નપૂર્વક નિર્જલ વ્રત કરવું ફક્ત કોગડા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકો છો આ સિવાય કોઈ પ્રકારનું જળ વિદ્વાન પુરુષે મોંમાં ન નાખવું અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો આ વ્રત પૂર્ણ થાય છે ત્યારબાદ દ્વાદશીના પ્રભાતકાળમાં સ્નાન કરી બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું આ પ્રમાણે બધા કાર્યો પૂરા કરીને જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણો સાથે ભોજન કરવું વર્ષભરમાં જેટલી એકાદશીઓ આવે છે એ બધી જનું ફળ મનુષ્ય નિર્જલા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરી લે છે શંખ ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાન કેશવે મને કહ્યું કે જો માનવ બધું છોડીને એકમાત્ર મારા ચરણને આવી જાય અને એકાદશીના દિવસે નિરાહાર રહે તો એ બધા પાપોથી છૂટી જાય છે એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિશાળ કાફ વિકરાળ આકૃતિવાળા અને કાળકા રંગના દંડ પાશધારી ભયંકર યમદૂતો તો નથી આવતા અંધકાળમાં પિત્બરધારી સૌમ્ય સ્વભાવવાળા હાથમાં સુદર્શન ધારણ કરનાર અને મન સમાન વેગવાળા વિષ્ણુ દૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને વિષ્ણુના ધામમાં લઈ જાય છે માટે નિર્જલા એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ અને હરિનું ભજન કરવું સ્ત્રી કોઈ કે પુરુષ જો એને ભયંકરમાં ભયંકર પાપો કર્યા હોય તો પણ સઘળા નષ્ટ થઈ જાય છે જે મનુષ્ય આ દિવસે જળના નિયમનું પાલન કરે છે અને પુણ્યનો ભાગી બને છે આ સાંભળીને ભીમસેને પણ આ શુભ એકાદશીનું વ્રત કરવાનું શરૂ કરી દીધું ત્યારથી એ પાંડવો એકાદશી કે ભીમ અગિયારસ નામથી પ્રખ્યાત છે તો મિત્રો આ હતી ભીમ એકાદશી વિશેની કથા જય શ્રી કૃષ્ણ